નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે અમદાવાદની મુલાકાતે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આજે ગાંધીનગર ખાતે 100 દિવસ સઘન ટીબી નાબૂદી ઝુંબેશનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. ભુજથી નખત્રાણા સુધીનો 45 kilometre road 4 lane high speed corridor તરીકે વિકસાવવા 937 કરોડ રૂપિયા મંજૂર કરાયા. સમગ્ર રાજ્યમાં ગઈકાલથી 2 દિવસના રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો અને અમદાવાદ રેલવે વિભાગે ટિકિટ વિનાની મુસાફરી સહિતના વિવિધ ગુનામાં 8 મહિનામાં 13 કરોડ 46 લાખ રૂપિયાનો દંડ વસૂલ્યો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે અમદાવાદની એક દિવસની મુલાકાતે આવશે. શ્રી શાહ આજે સવારે અમદાવાદમાં ગ્લોબલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે યોજાનાર gujarat લોકસેવા ટ્રસ્ટના વાર્ષિક ઉત્સવમાં હાજરી આપશે. શ્રી શાહ આજે સાંજે બીએપીએસ અક્ષરધામના કાર્યકર્તા સ્વર્ણ જયંતિ ઉત્સવમાં ભાગ લેશે. આ કાર્યક્રમમાં prasarbhartiના ચેરમેન navneetsegal પણ ઉપસ્થિત રહેશે. prasarbhartiના ચેરમેન નવનીત કુમાર સહેગલ આજે gujaratની એક દિવસની મુલાકાતે આવશે. તેઓ akashvani અમદાવાદ અને દૂરદર્શન અમદાવાદ કેન્દ્રોની મુલાકાત લેશે અને ત્યાં ચાલી રહેલી કામગીરીની સમીક્ષા કરશે. રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આજે ગાંધીનગર સ્થિત જીમર્સ મેડિકલ કોલેજ ખાતેથી 100 દિવસ સઘન ટીબી નાબૂદી ઝુંબેશનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. રાષ્ટ્રીય ક્ષય નાબૂદી કાર્યક્રમ અંતર્ગત રાજ્યના 16 જિલ્લા અને 4 મહાનગરપાલિકાઓમાં આ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડા આજે હરિયાણાના પંચકુલા ખાતે આ રાષ્ટ્રવ્યાપી ઝુંબેશનો પ્રારંભ કરાવશે. આ ઝુંબેશ દરમિયાન ટીબીના નવા કેસ ઝડપથી શોધી કાઢવા, ત્વરિત અને સઘન સારવાર તેમજ જનભાગીદારી દ્વારા પોષણયુક્ત આહારની કિટ્સ પૂરી પાડવા જેવી વિવિધ કામગીરી હાથ ધરવામાં આવશે. આ સઘન ઝુંબેશમાં આરોગ્ય વિભાગ સાથે અન્ય વિભાગોની સક્રિય ભાગીદારી પણ રહેશે. આજે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ swaminarayan સંસ્થા બીએપીએસનો કાર્યકર સુવર્ણ મહોત્સવ અમદાવાદમાં narendra modi સ્ટેડિયમ ખાતે યોજાશે. પ્રધાનમંત્રી narendra modiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાનાર આ કાર્યક્રમમાં બીએપીએસ સંસ્થાના વડા મહંત સ્વામી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. પ્રસ્તુત છે આ અંગેનો એક અહેવાલ.
બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણીમાં આજે વિશ્વના 30 દેશોમાંથી બીએપીએસના 1 લાખ કાર્યકરો અમદાવાદના narendra modi સ્ટેડિયમ ખાતે પહોંચ્યા છે. 1972માં તૈયાર કરાયેલ કાર્યકરોના એક વિધિવત માળખાને 50 વર્ષ પૂર્ણ થતા સુધી સંસ્થાના કાર્યકરોનું એક વૈશ્વિક વૃંદ તૈયાર થયું છે. આ કાર્યકરોની નિસ્વાર્થ સેવાઓને બિરદાવવા માટે જાન્યુઆરી 2024માં સુરત ખાતે બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવ પર્વનો આરંભ કરવામાં આવ્યો હતો.
જેનું આજે સમાપન થશે. આજે યોજાનાર આ કાર્યક્રમમાં 2000થી વધુ કાર્યકરો વિવિધ પ્રસ્તુતિઓ કરશે. આ રંગારંગ કાર્યક્રમની મુખ્ય થીમ બીજ, વટવૃક્ષ અને ફળ એમ ત્રણ વિભાગમાં રજૂ કરવામાં આવશે. દેશ વિદેશના લાખો ભક્તો ભાવિકો પોતાના ઘરે અથવા મંદિરોના સભાગૃહમાં જીવંત પ્રસારણ દ્વારા આ કાર્યક્રમને માણી શકશે. રીટા દવે, પ્રાદેશિક સમાચાર વિભાગ, અમદાવાદ.
ડાંગના આદિવાસી ખેડૂતો હવે પરંપરાગત ખેતીની સાથે સિઝનલ પાક એવા સ્ટ્રોબેરીની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. ભેજવાળી અને ઠંડી આબોહવામાં પાકતી સ્ટ્રોબેરીને dang જિલ્લાનું અનુકૂળ વાતાવરણ મળી રહેતા અહીંના આદિવાસી ખેડૂતો સ્ટ્રોબેરીની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. ચાલુ વર્ષે ખેડૂતોએ મોટા પ્રમાણમાં સ્ટ્રોબેરીની ખેતી કરી છે અને આહવા, વઘઈ તથા સાપુતારાના બજારમાં તેનું વેચાણ કરી રહ્યા છે. બાગાયત ખાતા દ્વારા 50થી વધુ ખેડૂતોને સહાય પણ ચૂકવવામાં આવી છે. આ અંગે આહવાના બાગાયત અધિકારી આનંદ બાગુલે વધુ માહિતી આપી.
dang જિલ્લાની અંદર સ્ટ્રોબેરીના લગભગ 40થી 50 જેટલા ખેડૂતો સ્ટ્રોબેરીની ખેતી કરી રહ્યા છે, જેને બાગાયત ખાતા તરફથી 10થી 11 લાખની સહાયની ચૂકવણી કરવામાં આવેલ છે. ગયા વર્ષના કમ્પેરિઝનમાં આ વર્ષે લગભગ દસેક ખેડૂતોની સંખ્યામાં સ્ટ્રોબેરીના વાવેતરમાં વધારો થયેલ છે.
કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીનો 45 kilometre road 4 lane high speed corridor તરીકે વિકસાવવામાં આવશે. આ માટે રાજ્ય સરકારે 937 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. હાલમાં આ રોડ 10 મીટર પહોળાઈ ધરાવે છે, જે હાઈસ્પીડ કોરિડોર બન્યા બાદ પ્રસિદ્ધ તીર્થસ્થળ માતાના મઢ, નારાયણ સરોવર અને ધોરડો તથા સફેદ રણ જેવા પ્રવાસન સ્થળે અવરજવર માટે સરળતા પૂરી પાડશે. આ માર્ગ આંતરરાષ્ટ્રીય સરહદ અને પાનંધ્રો લિગ્નાઇટ માઇન્સને જોડતો સૌથી મહત્વનો માર્ગ છે. આ ઉપરાંત આ અંતરિયાળ જિલ્લાને રાજ્યના અન્ય જિલ્લાઓ તેમજ દેશના અન્ય રાજ્યોના જિલ્લાઓ સાથે પણ જોડે છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આજે સર્વોચ્ચ અદાલતના બે ન્યાયાધીશ અમદાવાદની મુલાકાતે છે. આજે સવારે ન્યાયમૂર્તિ સૂર્યકાંતના હસ્તે ગુજરાત વડી અદાલત ખાતે જુદા જુદા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલ આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કાયદામંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહેશે. આજે સાંજે અમદાવાદ બાર એસોસિએશન દ્વારા આયોજિત દિવાળી સ્નેહમિલન કાર્યક્રમમાં સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ જેબી પારડીવાલા મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે ગુજરાત વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સહિત અનેક મહાનુભાવો પણ હાજરી આપશે.
સમગ્ર રાજ્યમાં 2 દિવસ માટેના રવિ કૃષિ મહોત્સવ 2024નો ગઈકાલથી આરંભ થયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રવિ કૃષિ મહોત્સવનો બનાસકાંઠાના દાંતીવાડાથી આરંભ કરાવ્યો હતો. 2 દિવસીય આ મહોત્સવમાં વિવિધ ટેકનિકલ માર્ગદર્શન, પરિસંવાદો, પ્રાકૃતિક ખેતીનું નિદર્શન, પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત તેમજ પશુ આરોગ્ય મેળાઓ રાજ્યના તમામ તાલુકા મથકે યોજાશે. અમારા Patan જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સિદ્ધપુર તાલુકાના સમોડા ખાતેથી Patan જિલ્લામાં 9 તાલુકામાં કૃષિ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. અમારા ખેડા જિલ્લાના પ્રતિનિધિ જનક જાગીરદાર જણાવે છે કે જિલ્લાના તમામ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો હતો. આ અંતર્ગત નડિયાદ, માતર, મહુધા, કપડવંજ સહિતના શહેરોમાં કાર્યક્રમ યોજાયા હતા અને પ્રાકૃતિક ખેતી કરતા વિવિધ તાલુકાના ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં ઓરવાડા ગ્રામ પંચાયત મેદાન ખાતે જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયાની ઉપસ્થિતિમાં રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. અમદાવાદ રેલવે વિભાગે એપ્રિલથી નવેમ્બર 2024 દરમિયાન ટિકિટ વિના યાત્રા કરનારા 94,600થી વધુ કેસમાં 8 કરોડ 71 લાખ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. તેમજ ગેરકાયદેસર બુકિંગ દ્વારા મુસાફરી કરનાર આશરે 81,500 મુસાફરો પાસેથી 4 કરોડ 70 લાખ રૂપિયાની દંડની રકમ વસૂલી છે. આમ એપ્રિલથી નવેમ્બર 2024 દરમિયાન વગર ટિકિટે તેમજ અનિયમિત મુસાફરી તથા બુકિંગ વિનાની મુસાફરી અને સામાન સહિતના કુલ 1,78,000 કેસમાં કુલ 13 કરોડ 46 લાખ રૂપિયાની માતબર રકમ દંડ સ્વરૂપે વસૂલ કરવામાં આવી છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ વિભાગે મુસાફરોને ઉચિત ટિકિટ દ્વારા મુસાફરી કરવા અનુરોધ કર્યો છે. નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે તાજેતરમાં યોજાયેલા ભારતીય આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળામાં ગરવી ગુર્જરીએ 1.25 કરોડ રૂપિયાથી વધુના ઉત્પાદનોનું વેચાણ કરવાની સિદ્ધિ હાંસલ કરી છે. ગરવી ગુર્જરી દ્વારા આ મેળામાં રાજ્યના હાથશાળ અને હસ્તકલા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલા ઉત્પાદનોનું પ્રદર્શન સહ વેચાણ કરવામાં આવ્યું હતું, જેમાં એક જિલ્લો એક ઉત્પાદન સંકલ્પના હેઠળ વિવિધ પુરસ્કારથી સન્માનિત 6 કારીગરો સહિત ગુજરાતના કુલ 60 કલા કસબીઓએ પોતાના ઉત્કૃષ્ટ ઉત્પાદનોનું પ્રદર્શન સહ વેચાણ કર્યું હતું. વડોદરાની એનડીઆરએફ ટીમ દ્વારા બુચરવાડા ઉચ્ચતર માધ્યમિક શાળામાં કુદરતી આફત દરમિયાન સલામતીને લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવના પ્રશાસક પ્રફુલ પટેલના નેતૃત્વ હેઠળ એનડીઆરએફ વડોદરા દ્વારા શાળા સલામતી કાર્યક્રમનું આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનડીઆરએફના ઇન્સ્પેક્ટર અમિતકુમાર જાખડે જણાવ્યું કે શાળા એક મહત્વપૂર્ણ માળખું છે, જેને ભવિષ્યના નાગરિકોને તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવે છે. તેથી આપત્તિ દરમિયાન બાળકો, શિક્ષકો અને કર્મચારીઓની સલામતી સુનિશ્ચિત કરવી જરૂરી છે.
અંતમાં મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે અમદાવાદની એક દિવસની મુલાકાતે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આજે ગાંધીનગર ખાતે 100 દિવસ સઘન ટીબી નાબૂદી ઝુંબેશનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. ભુજથી નખત્રાણા સુધીનો 45 kilometre road 4 lane high speed corridor તરીકે વિકસાવવા 937 કરોડ રૂપિયા મંજૂર. સમગ્ર રાજ્યમાં ગઈકાલથી 2 દિવસના રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે અને અમદાવાદ રેલવે વિભાગે ટિકિટ વિના મુસાફરી સહિતના વિવિધ ગુનામાં 8 મહિનામાં 13 કરોડ 46 લાખ રૂપિયાનો દંડ વસૂલ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.